નમસ્કાર, હું tet tat pass ઉમેદવાર. કુબેર સાહેબે એક નવ બે હજાર ચોવીસે ઉચ્ચતર માધ્યમિકની ભરતી જાહેર કરી હતી, પરંતુ આ જે વાયદો હતો એ વાયદો સરકાર દ્વારા પૂર્ણ કરવામાં આવ્યો નથી અને સરકારે અત્યારે જૂના શિક્ષકોની ભરતીની જે જાહેરાત આપી છે, ગુજરાતની જનતાને મારે એટલું કહેવું છે કે આ સરકાર આપણને બુઠ્ઠા ભણાવે છે, આ સરકાર આપણને ઉલ્લુ રમાડે છે અને કહે છે કે અમે જૂના શિક્ષકની ભરતી કરવાના છીએ. આને ભરતી નહીં સાહેબ, આને બદલી કહેવાય. તમે બદલી કરવાના છો, ભરતી કરવાના નથી. ભરતી તો અમારે કરવાની હતી. ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક અને પ્રાથમિક કક્ષાના શિક્ષકોની tet tat pass ઉમેદવારની તમારે ભરતી કરવાની હતી. તમે જે જાહેરાત આપી હતી કે એક નવે અમે ભરતી અંગેની જાહેરાત કરશું, જે જાહેરાત આપવામાં તમે તદ્દન નિષ્ફળ ગયા છો સાહેબ. અને આ જે tet tat pass ઉમેદવારનો આક્રોશ છે ને સાહેબ, એ તમે નહીં ઝીલવી શકો. અમે પાંચ સપ્ટેમ્બરના રોજ ગાંધીનગરને ચક્કાજામ કરશું સાહેબ, અને પાંચ સપ્ટેમ્બરે અમે તો આવશું, અમારા મિત્રને પણ સાથે લાવશું. અને સાહેબ, અમે તમને એક વચન આપીએ છીએ કે કોઈ પણ સંજોગની અંદર પાંચ તારીખે અમે ગાંધીનગર આવવાના છીએ અને તમારી પાસેથી તારીખ લઈને જવાના છીએ. કારણ કે તમારા વાયદા, તમારા વચનો અને તમારી ફાંકા ફોજદારી બહુ થઈ ગઈ સાહેબ. કારણ કે તમે ભરતી અંગેનું કેલેન્ડર, અને તમે તો એક મીડિયાની અંદર એવું પણ કહ્યું હતું સાહેબ કે અમે દિવાળી પહેલાં આ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી દઈશું. સાહેબ, હવે દિવાળીના બે મહિના આડા છે, હજી તમે જાહેરાત નથી બહાર પાડી, તો તમે ભરતી પ્રક્રિયા કઈ રીતે કરવાના? અમને તમારા વાયદા અને વચનો ઉપર વિશ્વાસ નથી રહ્યો સાહેબ. માટે અમે તમને ચેતવણી આપીએ છીએ, ચાર સપ્ટેમ્બર સુધીમાં જો તમે ભરતી જાહેર ન કરી, ભરતીની તારીખ જાહેર ન કરી, ફોર્મ ભરવાની તારીખ જાહેર ન કરી, તો પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે અમે ચોક્કસ ગાંધીનગરને ચક્કાજામ કરીશું સાહેબ. અને આ અમે તમને ચેતવણી આપીએ છીએ, આ અમે તમને વિનંતી કરીએ છીએ સાહેબ કે ચાર તારીખ સુધીમાં અમારી ભરતીની તારીખો તમે જાહેર કરો. આ તો કેવું છે સાહેબ, તમને ભી પડે અને તમને ભી કોઈ પણ માથે કે આવે ત્યારે તમે જાહેરાત કરી દો છો કે અમે આ તારીખે આ કરશું, આ તારીખે આ કરશું, બરોબર? પરંતુ તમારા કોઈ વાયદા અને કોઈ વચનો અત્યાર સુધીમાં સફળ રહ્યા નથી સાહેબ. માટે અમે તમને વિનંતી કરીએ છીએ, ચાર તારીખ સુધીમાં અમારી ફોર્મ ભરવાની તારીખ તમે જાહેર કરો.
નહીતર અમે પાંચ તારીખે ગાંધીનગરની અંદર ચક્કાજામ કરીશું. ગાંધીનગરમાં તમારે અમને જવાબ આપવો પડશે સાહેબ, કે શા માટે તમે આ ભરતીની પ્રક્રિયા લંબાવવા માંગો છો? શા માટે તમે અમારા ફોર્મ ભરવાની તારીખ આપી દીધી હોવા છતાં પણ તમે અમારા ફોર્મ ભરવાની તારીખ જાહેર નથી કરી? આનો જવાબ tet tat pass ઉમેદવારને તમારે આપવો પડશે સાહેબ. અને જ્યાં સુધી આ જવાબ નહીં મળે ત્યાં સુધી અમે ગાંધીનગર નથી છોડવાના સાહેબ. પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે જોઈએ છીએ કે તમે શિક્ષકોનું કેવી રીતે સ્વાગત કરો છો સાહેબ. એટલે આજે હું tet tat pass ઉમેદવાર સાહેબ તમને એટલી વિનંતી કરું છું કુબેર સાહેબ, કે તમે જે જાહેરાત આપી હતી એક નવે, એ એક નવ ચાલી ગઈ, આજે બે નવ છે, બે નવે ચાલી જશે. હજી બે દિવસનો તમારી પાસે સમય છે સાહેબ. ચાર તારીખ સુધીમાં અમારી જાહેરાત કોઈ પણ સંજોગમાં કરો, નહીતર આખા ગુજરાતમાંથી અમે tet tat pass બધા જ ઉમેદવારો અમે ગાંધીનગરની અંદર પાંચ સપ્ટેમ્બરે તૈયાર થઈ જજો સાહેબ. ચક્કાજામ કરીશું અને પ્રશ્નના તમારી પાસે જવાબ માંગીશું. તો ચાર તારીખ સુધી તમારો સમય અને પાંચ તારીખે શિક્ષક દિન નિમિત્તે આ શિક્ષકોનો સમય સાહેબ જોજો. કોઈ પણ ઉમેદવાર આવવાનું ભૂલતા નહીં. પાંચ સપ્ટેમ્બર એટલે આપણો હકનો દિવસ. પાંચ સપ્ટેમ્બર એટલે આપણે કોઈ ભીખ માંગવા માટે નથી જતા, આપણે આપણો હક માંગવા માટે જઈએ છીએ સાહેબ. પાંચ તારીખે અમને જવાબ આપવા માટે તૈયાર રહેજો, નહીતર ચાર તારીખ સુધીમાં અમારી ભરતી જાહેર કરો. અસ્તુ.